રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે છે આપણે અહીંયા ગામમાં જ. તો અહીંયા અત્યારે સંઘ નીકળવાનો છે હમણાં, તો એની બધી તૈયારી થઈ ગઈ છે. હવે ખાલી જરાક જાડું મોટું બાકી છે, તો એ બધું હાલે. વિજયભાઈ ને મેરુભાઈ ને આપણે બેઠા છે વડીલું, ઓલી બાજુ છોકરા ગાદલા પાથરે. હવે કંઈ જાજુ હે નહીં, સંઘની વાટ જોઈએ, ખાલી સંઘ પૂગે જાય એટલે રેડે. આવ્યા ઘણાય, હજી મેન સંઘ તો નથી આવ્યો, બાકી છે. તો આ બધું ચાલુ છે ઘોરવાનું, મસાલો બસાલો ને બધું નાખે ને ફૂલ.
એમાં હું મજ કરાવી દો. પીધો પીધો.
સંઘ આવે ગયો અડધો, હજી અડધો તો રસ્તામાં હે, ખાલી અડધો જ આવ્યો, અડધા તો વૈયા ગયા. ઘોરવાનું વિતરણ ચાલુ છે, આવતા જાય ને પીતા જાય, મસાલો ને મીઠું ને એને સ્વાદ અનુસાર નાખતા જાય. બધા એમ જ કઈ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મીરાને જાજી સખીઓ હતી, મીરાને જાજી સખીઓ હતી, મીરાને જાજી સખીઓ હતી. જ્યારે ત્યારે કોઈ નહીં વાહ રે વાહ રે દુનિયા મતલબની. જ્યારે જ્યારે ત્યારે કોઈ નહીં વાહ રે દુનિયા મતલબની, વાહ રે દુનિયા મતલબની, વાહ રે દુનિયા મતલબની. કોઈ કોઈનું નથી આ દુનિયામાં, કોઈ કોઈનું નથી આ દુનિયામાં. કૃષ્ણને જાજા દેવળ હતા, કૃષ્ણને જાજા દેવળ હતા. જ્યારે મથુરા ગયો ત્યારે કોઈ નહીં વાહ રે દુનિયા મતલબની. જ્યારે મથુરા ગયો ત્યારે એકેય નહીં વાહ રે દુનિયા મતલબની. સાચીને પાછા પાછા પગલે પાંચ પાંચ પતિ રે હતા, પાછીને પાછા પાછા પતિઓ હતા, પગલે પાંચ પાંચ પતિ રે હતા.
હવે સંઘ નીકળ્યો પાછો અહીંથી. તો આપણે ત્યાંથી છાશ ને બધું પીને સંઘ આગળ નીકળ્યો. આપણે થોડોક માલ સામાન વેચ્યો તો ગોરવું ને બરફ ને તો દેવા ગયા હતા, એનો જમણવાર હે ત્યાં. હજી તો સંઘ અહીંયા મોખાણાને પાટીએ જ ભેગો જાય. સંઘ જાય હે. આવ્યા હતા આપણે ભેનકોને પાટીએ, ત્યાં છે જમણવાર સંઘનો. તો અહીંયા મદદ માટે આવ્યા હતા પીરસવા માટે. અહીંયા હજી ચાલુ જ છે બધું. હજી જણે ખાધું, હજી બાયું તો બધી બાકી જ છે. અત્યારે અહીંયા ઊભા આપણે પીરસવામાં. કામ થઈ ગયું છે પૂરું ને હવે આવ્યા છે આપણે વિવેકભાઈ પટેલની વાડીએ. તો આ બધા વડીલો છે. હજી અહીંયા આવ્યું બોરવેલ, તો હજી તો ધૂળ ઉડે, હજી કંઈ આવ્યું નથી. બરાબર.
ત્યારે જો બહારનો સિંગલ મેઘભાઈ, વિવેકભાઈ.
દાળનો ને તો આ બનાવી આપણે વિવેકભાઈએ દાળ. અહીંયા હાલે બોરવેલ. મારો વારો આવ્યો ચા બનાવવાનો, એટલે ચા બનાવતા આવડે ફર્સ્ટ ક્લાસ હો. કોઈને કંઈ લગ્ન પ્રસંગ ને હોય, ચા પાણી વાળો ન ચડતો હોય તો કહેજો, ચા બનાવી હું મસ્ત.